તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં દઈશો. આપણે બ્લોગ જોતા હોય મજામાં હોય. આજે નવો બ્લોગ છે. તો આજે એક અમારા ગોરી છે ગામડાના, તો રબારી નહીં પણ અમારા ગામમાં ભરવાડ છે મેવાડા. તો એમને આપણે મળશું અને તમને દેખાડશું વિડીયોમાં. તો બન્યા રહેજો ઠેઠ લગન. અને પૂછશું આપણે કે કેટલા વર્ષથી ઢોરા ચારો છો અને કેટલા વર્ષથી તમને પશુપાલન કરો છો, અને વર્ષ પણ ઘણા છે, તો આપણે પણ પૂછી જોઈએ એમને. તો ચાલો આપણે જઈએ ખેતરે અને પૂછી જોઈએ એમને. કેમ છો રેવા દાદા?
મજા મજા કે ને
મજા મજા.
કેટલા વર્ષ ઢોરા સારો?
સાઠેક વર્ષ સારા.
પચાસ વર્ષ પાકા.
પચાસ વરા હે ને?
હા
હા, જો અમારા ગામના ગોરી છે, તો પેલા ગોર ને એવું ભરાતું હતું એટલે બધા અહીંયા મૂકવા જતા હતા બધે. અને અત્યારે છે બંધ કર્યું ગોર ભરવાનું.
ના, સારું છે, પણ વગડો રહ્યો નથી.
હા, સારું છે, અવસ્થા થઈ ગઈ છે હવે.
હા, અને ગામમાં બહુ કામ સારું કર્યું. ગમે એની ભેંસું અહીંથી હોય તો કહેવા જાય.
હા, આપણે કાળી રાતે ગમે એ આવે નહીં.
હા, અડધી રાતે જાવ તો રેવાભા ના ન પાડે કે મારે કામ છે નથી આવું. તો ચાલો રેવાભા, તમારે હાથે નાખો પૂળો એકાદો,
નાખો.
લાકડી આપી દો ઓલા, બસ છોડીને નાખો.
લાવો,
તો રેવાભા,
છોડીને આમ આગળ વ્યા જાઓ.
તો જો રેવા દાદા કરે છે પૂન, એમના હાથે પૂન કરાવી છે.
લાલા કાકાને લઈ ગયો.
આમ હમું મોટું રાખવું,
હે લાલાભાઈ, હામું જો, કેમ છો લાલાભાઈ?
હમું રાખો, હામું રાખો. સારું સારું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો જો અમારા ગોરી છે અને અમારા લાખા કાકા છે, એ પણ ઢોરામાં જાય છે.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.
અને જો એમના ઢોરા છે બધા.
આમાં જિંદગી પૂરી કરી નાખી.
તો ભગવાન, જય દ્વારકાધીશ, જય
જય દ્વારકાધીશ.
કેમ છો નિલેશભાઈ?
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હો, મોજમાં મોજમાં.
મોજમાં મોજમાં જ.
તમે ઢોરામાં છો એમને?
હા, રેવા બહાર છી.
હા
તો જો રેવાભાઈ આ બધા ટુકડી હારે જ હોય છે
હા.
અને કામ પણ સારું છે રેવાભાઈ એમનું. ઘણા વરાય ગોરી છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજે અગિયારસ છે, તો બધાને અગિયારસની શુભકામના. તો આજે ભીમ અગિયારસ છે, તો ચાલો બધા કેરીઓ ખાવા અને પૂરી પણ બનાવેલી છે. તો શું બનાવ્યું છે? શાક, બટાકાનું શાક છે, ભાજી, એને ભાજી એને કહેવાય.
બટાકાનું શાક,
અને આ છે પૂરીયું, તો આ ભાજી આપણે પણ લઈ લીધી છે.
પૂરીયું.
અને આ રસ, તો રસ કાઢ્યો છે આપણે. અને આ છે સલાડ, તો સલાડ પણ બનાવ્યો છે. અને તો ચાલો હવે આપણે જમી લેવી, બપોરા થઈ ગયા છે અગિયારસ. જો મિત્રો, પવન હવે ચાલુ થઈ ગયો છે, હાંજ પૈડાનો ટાઈમ થઈ ગયો છે. અને અને આપણે જો આ કુટ્ટી કરીને મૂકી છે, તો કોમેન્ટમાં જણાવી દેજો આ શું છે. તો જો આ રીતે પાળા છે, તો આને કેટલી દાન ફેરવવી પડી? હમ કેટલી દાન ફેરવવી પડી એવું?
ચેટલી દા
તો જો આમાં કેટલી દાન ફેરવવી પડે, કેટલી માથાકૂટ છે. જો જાય ઉડી જવા માંડી,
જાય તે પવન આવે.
તો જો જો ઉડવા માંડી, પવન થયો છે હવે, હજી તો ફૂલ થઈ છે ફફડાટી. જો ફફડાટી પવન છે અને ફૂલ થઈ છે. અને જો સામે ધુમાડો છે, તલારા હળગે છે. તો આવું કંઈક છે. તો કામ વધી ગયું છે અત્યારે, કેમ કે હજી કુટ્ટી ભરવાની છે અને ઉડવા માંડી છે. જો કુટ્ટી પવનને ઉડવા માંડી છે પવનના લીધે. એવું કંઈક છે. ચાલો તારે હવે મળીશું ઘરે જઈને. જવા દેવી આપણે ઘરે. તો જાય છે હવે, જવા દેવી ઘરે. જો મિત્રો, ગાયો માટે આપણે પાણી ભરવી છે અને એમના માટે જો આ ખાણ પણ પલાળ્યું છે, તો ખાણ છે અને એમાં રોટલા છે, ખોળ છે, તો કપાસની પાપડી છે અને આમાં ઘઉંનું ભડકું અને પણ ઘી પણ નાખ્યું છે. તો વેજીટેબલ ઘી છે, તો વેજીટેબલ પણ ઘી નાખ્યું છે. આજે અગિયારસ છે એટલે આપણે એમને ખવડાવવું પડશે. તો આપણે પણ ખાઈએ તો એમને પણ ખાવું પડે ને, તો ગાયો માટે પણ ખવડાવ્યું છે. તો એમને પણ અમે ખાણ દાણ આપી દઈશું બધું.
જો બનાવે છે પૂરીયું.
ટકાઈ
અને આજે અગિયારસનો પ્રોગ્રામ છે આપણે, તો આજે ભીમ અગિયારસ છે, તો બધાને શુભકામના. ચાલો અગિયારસ કરવા.
ફૂલ ફૂલ સ્ટાર સ્ટાર ફૂલ ફૂલ
પૂરીયું,
પૂરી,
સલાડ ફૂલ સલાડ લાયા.
ફ્રૂટ સલાડ, તો સલાડ પણ લાયા છે, કેરી હે ને,
ફૂલ સલાડ, કેરી, પૂરી ને બટાકાનું શાક.
બટેકાનું શાક.
હા,
તો જો આ પૂરીઓ તળાય છે
આયા આયા.
અને જો આપણે કેરીઓ છે, તો આવી રીતે છે કેરીઓ. તો અગિયારસની. અને આમાં સલાડ લાયા, સલાડ છે આમાં.
જો
હમ
થોડો ઘણો લાયો ને.
હમ કેરીઓ કાપીને ખાવાની કે રસ કરવો હે?
કે ખબર, મને કઈ ખબર નથી. એકાદ બે કાઢવી કાઢો, એકાદ બીજી એમ નામ રહેવા દો, એકાદ ભાભા આવે જતા રહ્યા સામે.
હાલો એક બે કાઢી.
તો અહીંયા
જો આ ખિસકોલી છે આપણે, રામ રોટી રામની ખિસકોલી છે. અને બટેકા થાય છે, થઈ ગયા બટેકા. તો જો આ બટેકા છે, બટેકા બાફીને સરસ શાક બનાવવાનું છે સુંદાનું,
હજી બનાવવાનું.
બનાવવાનું જ છે ને તારે.
ઝીણા ઝીણા કટિંગ કરી નાખ, થઈ જાય.
તો મિત્રો આ છે અમારા ગામના રબારી એટલે કે ભરવાડ મેવાડા, મેવાડા પરિવારના છે. તો ગોરી છે અને એમના ભાઈ છે લાખાભાઈ. તો લાખાભાઈ અને ગોરી છે બે, તો બે કહેવા. તો કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ કરીને જણાવી દેજો. અને દાદાની ઉંમર કેટલી છે એ પણ તમને ખબર જ પડી જાય છે. તો ચાલો મિત્રો, હવે કાલે મળશું નવા બ્લોગ સાથે. તો આવજો બધાય, બાય બાય.